તમે તમારા કેલ્ક્યુલેટરની અંદર કોઈ પણ 3 અંક અથવા 4 અંકની સંખ્યા લખી નાખો. 3 અંક અથવા 4 અંક. તમારે મને નથી કહેવાની તમે શું કર્યું. તમે જે સંખ્યા લખી એનો ગુણાકાર કોઈ પણ એક અંક વડે કરી નાખો. 5 વડે, 6 વડે, 7 વડે, જેના વડે કરવો એના વડે કરી નાખ્યો. કેટલા લોકોએ કર્યો? હાથ ઉપર કરો તો. વેરી ગુડ, અગેન ઘણા લોકો. હવે તમારે મને આન્સર કહેવાનો છે. તમારા આન્સર સાંભળીને હું ક્વેશ્ચન કહીશ કે તમને મિસ તમે શું કર્યું. Right, let start.
79880.
79880. Yes, 9985 into 8 કર્યું હશે તમે.
Yes sir.
Thank you very much.
36,536.
4567 into 8 કર્યું. Thank you very much.
Right sir.
32,710.
32,000. 6542 into 5 કર્યું સર તમે.
Okay.
Thank you.
27775.
સરને પાંચડો બહુ ગમે છે. 5555 into 5 કર્યું તમે.
Okay, yes.
49086.
49086. 5454 into 9.
76,905.
There are two possibilities. પહેલી પોસિબિલિટી છે 8545 into 9 જે તમે કર્યું છે. Right, thank you.
5978.
Sorry?
5978.
એક કરતા વધારે પોસિબિલિટી છે, પણ મને એવું લાગે છે તમે 854 into 7 કર્યું. Thank you.